તો પાટણના સાંતલપુર તાલુકાના પરસુંદ ગામે UGVCL ની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે વીજ ટ્રાન્સફોર્મર લીલાછમ બાવળને કારણે ઢંકાઈ ચૂક્યા છે. આના કારણે કોઈ દુર્ઘટના થવાનો ખતરો વધી ગયો છે. ત્યારે શોર્ટ સર્કિટ થવાનો ખતરો સતત વધી રહ્યો છે. તો ગામના લોકો પણ પરેશાન દેખાઈ રહ્યા છે. તો સાંતલપુરના પરસુંદ ગામમાં UGVCL ની બેદરકારી જોવા મળી છે, ત્યારે ગ્રામજનોમાં પણ ભારે નારાજગી ફેલાઈ છે. તો સાંતલપુરના પરસુંદ ગામે અનેક રજૂઆત બાદ પણ સમારકામ નહીં થતા અને વીજ ટ્રાન્સફોર્મર પરથી લીલી વેલ અને બાવળિયા દૂર નહીં કરવામાં આવતા લોકોમાં પણ હવે આક્રોશ ફેલાયો છે. ત્યારે સાંતલપુરના પરસુંદ ગામે UGVCL તંત્રની ઘોર બેદરકારી દર્શાવતા દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં અનેક રજૂઆત બાદ પણ તંત્રની આંખ ખોલી નથી. ત્યારે વીજ ટ્રાન્સફોર્મર બદલવાની માંગ સતત થઈ રહી છે.
આ અમારા ગામની વીજ કંપનીની ડીપી છે UGVCLની, જેની બાજુમાં આપ જોઈ શકો છો બાલવાટિકા છે, આંગણવાડી. આની પાછળ ગૌ માતાઓના વાડા છે, સાઈડમાં ઘાસચારાના વાડા છે. હવે આ એટલી હદ સુધી બાવર ને જાળી ઝાડી ઝાખર બધું વીંટળાયું છે કે આમાં કોઈ ક્યારે શોર્ટ સર્કિટ થાય એનું કોઈ નક્કી જ નથી. તો અમારી દરેક ગામજનોની માંગ છે કે આ વીજ કંપની તરત આનું નિરાકરણ લાવે અને આ ડીપી કંઈક બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવે.